હેલો ફ્રેન્ડ્સ, તો આજે મેં અહીંયા બનાવી છે મસાલાવાળી ભાખરી. હા, પણ મસાલાવાળી ભાખરીમાં પણ કંઈક અલગ જ મસાલા એડ કરીને બનાવી છે અને કંઈક નવું ટ્રાય કર્યું છે, કારણ કે આજે મારે એકલીને જ જમવાનું હતું, એટલે મેં એ રીતે કંઈક અલગ ટ્રાય કરીને કંઈક નવીન ભાખરી બનાવી છે. તો મેં કઈ રીતે બનાવી છે તો ચાલો સ્ટાર્ટ કરીએ કે મેં કઈ રીતે ભાખરી બનાવી છે. તો મેં અહીંયા ભાખરીનો લોટ લીધેલો છે અને એની અંદર મેં અજમો લીધો છે. હવે મારી પાસે એક મસાલો પડ્યો હતો, એમાં મેં આખા ધાણા, જીરું અને વરિયાળી એડ કરી હતી, તો તે મેં એની અંદર એડ કરી લીધી છે. હવે એમાં મેં મીઠું સ્વાદ પ્રમાણે અને અહીંયા કસૂરી મેથી લીધેલી છે. અને જે મેં મસાલો બનાવ્યો હતો એ મેં સમોસાનો મસાલો બનાવ્યો હતો, તો એ એડ કર્યો હતો. હવે એમાં મેં થોડી હળદર, ચીલી ફ્લેક્સ અને અહીંયા મેં એક ચમચી જેટલો ઓરેગાનો એડ કરી લીધો છે. અહીંયા થોડું મને થોડું મીઠું ઓછું લાગ્યું હતું એટલે મેં થોડો વધારે ઉપરથી મીઠું એડ કર્યું હતું. પછી મેં એમાં એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કર્યો હતો અને બે ચમચી જેટલું તેલ એડ કર્યું હતું. તેલમાં મોણ વધારે લઈ શકો, ઓછું પણ કરી શકો. હું અહીંયા બે ચમચી જેટલું જ મેં મોણ લીધું છે. હવે હું તેને સરસ રીતે મિક્સ કરીને તેનો ભાખરીનો લોટ, પાણી એડ કરતાં કરતાં ભાખરીનો મેં અહીંયા લોટ બાંધી લીધો છે. જે મસાલો મેં કહું છું હું કે જે મેં સમોસાવાળો મસાલો બનાવ્યો હતો સમોસા બનાવવા માટે, તો અહીંયા થોડો મસાલો બચી ગયો હતો કે જે કીધું ને કે આખા ધાણા છે, જીરું, વરિયાળી, એને મેં કચરા શેકી લીધા હતા અને પછી મેં એને ખાંડણીમાં વાટી લીધા હતા અધ કચરા. તો એ રીતે મેં અહીંયા એ મસાલો તૈયાર કર્યો હતો. તો મને કંઈક અલગ ટેસ્ટ માટે મેં એની અંદર એ મસાલો પણ એડ કરી લીધો હતો. હવે અહીંયા આપણો જે ભાખરીનો લોટ છે એ સરસ રીતે બંધાઈને તૈયાર થઈ ગયો છે. આ ભાખરી ખાઈને જે કોઈને ખાવાની જ નથી ભાખરી ઘરમાં, કારણ કે બધાને બહાર જમવાનું હતું, ખાલી મારે એકને જ ભાખરી ખાવાની હતી. હવે જે મેં અહીંયા લોટ આ તૈયાર કરી લીધો હતો એને મેં પાંચ મિનિટ માટે એક બાજુ રાખી દીધો હતો, ઢાંક્યો નહોતો, મેં એને ઢાંક્યા વગર જ રાખી દીધો હતો. તો ત્યાર પાંચ મિનિટ બાદ મેં એને ફરીથી હાથેથી સરસ રીતે મસળી લીધો છે. હવે એના હું અહીંયા જેટલી ભાખરી બનશે એના લુવા બનાવીશ. તો એ અરાઉન્ડ ત્રણ જેટલી ભાખરી બનાવી હતી, તો મેં અહીંયા તેના ત્રણ લુવા રેડી કરી લીધા છે. તો હવે પાટલા અને વેલણ લઈને આપણે ભાખરી વણવાની સ્ટાર્ટ કરી લઈએ. થોડો કઠણ લોટ હોય છે એટલે એને આવી રીતે આપણે રોટલી જેવો નથી હોતો લોટ, તો એને આવી રીતે આપણે વણી લઈશું. મારી પાસે અહીંયા સાદું પણ વેલણ છે રોટલીનું અને અહીંયા આવી રીતે મારી પાસે ફાઈબરનું પણ વેલણ છે. એમાં આવી રીતે ક્રીઝ પડે છે અને એના લીધે ભાખરીને આમ લુકવાઇઝ પણ સરસ લાગે છે અને અમને બધાને પણ આ ઉપર ડિઝાઇનવાળી ભાખરી થાય છે એ ખૂબ જ મજા આવે છે. તો અહીંયા લોટી પણ સરસ રીતે ગરમ થઈ ગઈ છે. તાવડી જે આપણે રોટલા કરીએ છીએ એ જ તાવડી મેં લીધી છે અને હું અમે ખાસ અમારે આની ઉપર જ ભાખરી બને છે.
તો અહીંયા મેં ભાખરીને તાવડીમાં મૂકી દીધી છે અને એ ચડે છે ત્યાં સુધી આપણે અહીંયા બીજી ભાખરી પણ વણી લઈશું. તો એ પણ એવી જ રીતે મેં વણી લીધી છે. અને હવે જોઈએ તો બીજી બાજુ આપણે એક બાજુ તો ભાખરી ચડી ગઈ છે, હવે એને બીજી બાજુ ચડવા દઈએ અને બીજી બાજુ પણ ચડે છે ત્યાં સુધી આપણે ત્રીજી પણ જે ભાખરી હતી એ પણ વણી લઈશું. ભાખરી રોટલી કરતાં મને ભાખરી બનાવવામાં વધારે મજા આવે છે, કારણ કે તરત જ વણાઈ જાય છે, ફટાફટ ફટાફટ ચડે ત્યાં સુધીમાં બધી ભાખરી વણાઈ પણ જાય છે. તો અહીંયા આપણી ત્રણેય ભાખરી, બંને ભાખરી વણાઈને રેડી થઈ ગઈ છે અને જે ભાખરી આપણે તાવડી ઉપર ચડવા રાખી હતી એ પણ બીજી બાજુ સરસ શેકાઈ ગઈ છે. તો આને આપણે જે ફુલકા રોટલી બનાવીશું એ જ રીતે મેં એને બીજી બાજુ, મતલબ જે બાજુ છે એ બાજુ શેકી લીધી છે. અહીંયા મેં ભાખરી એકદમ કડક બનાવી છે. આને ભાખરી તમે કોઈ બી રીતે કોઈ ગોળ સાથે ખાઈ શકો છો, અથાણા સાથે, કે મેં અહીંયા ખાટું એકદમ ઘરનું અથાણું જ બનાવેલું છે એની સાથે. તો હવે આપણે એક ભાખરી રેડી થઈ ગઈ છે, એવી જ રીતે હવે આપણે બીજી ભાખરી પણ ચડવા મૂકી દઈશું અને એ ભાખરી ચડે છે ત્યાં સુધી આપણી જે ભાખરી રેડી થઈ હતી તેને આપણે ઉપર ઘી લગાવી દઈશું. તો એ એકદમ હેલ્ધી અને એકદમ ટેસ્ટમાં પણ ખૂબ જ મજા આવે છે. હવે બીજી ભાખરી પણ આપણે જોઈ લઈએ તો એ પણ ફટાફટ રેડી થઈ જ જવાની છે. આને અહીંયા હું ફાસ્ટ ફોરવર્ડમાં થોડું કરું છું, ચડતા તો વાર લાગે છે, કારણ કે આપણે અહીંયા એને એકદમ કડક કડક બનાવવાની છે. કારણ કે મને છે ને કડક જ ભાખરી વધારે ભાવે છે. પોચી હોય તો એ એકદમ પોચી રહી જાય છે વચ્ચેથી, પણ આ કડક ભાખરી હોય તો એકદમ બિસ્કિટ જેવી ભાખરી લાગે છે. તો અહીંયા બંને ભાખરીઓ રેડી થઈ ગઈ છે ઘી લગાવીને. તો અહીંયા આપણી ત્રીજી પણ ભાખરી ચડીને રેડી થઈ ગઈ છે, તો એની ઉપર પણ ઘી લગાવી દઈશું અને હવે આ ભાખરીને આપણે સર્વ કરીશું. તો આ ત્રણ ભાખરી જે આપણે વણીને ચડવી લીધી હતી તો એ રેડી છે અને એની સાથે મેં ઘરનું જ ખાટું ગુંદા કેરીનું અથાણું રેડી કર્યું હતું, તો એની સાથે હું સર્વ કરીશ. તો રેડી છે મારી સ્ટાઇલની કંઈક યુનિક ભાખરી. તો તમને બધાને કેવી લાગી અને કેવી રેસીપી છે તો એ જરૂર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.